નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામથી. છોટાઉદેપુર જિલ્લાના જબુગામ ખાતે ગ્રામ પંચાયતના પટાંગણમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પંદર ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. સ્વતંત્રતા દિવસના પર્વની ઉજવણી જબુગામ ખાતે ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે નિકિતાબેન રોહિત ઉપસ્થિત રહ્યા હતા. જબુગામ ગ્રામ પંચાયતના સદસ્ય નિકિતાબેન રોહિતના વરદ હસ્તે તિરંગો લહેરાવી ધ્વજવંદન કરાયું હતું, જેમાં જબુગામ ગામના અગ્રણીઓ, ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી શીતલબેન તથા ગ્રામ પંચાયતમાં સદસ્ય ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે પ્રાથમિક શાળાના નાના નાના ભૂલકાઓ પણ ગ્રામ પંચાયતના ધ્વજવંદનના કાર્યક્રમમાં હાજરી આપી હતી અને ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.